પીએચડી બે હજાર પચીસ HNGU પાટણ, નેટ જીસેટની જરૂર નથી. લાયકાત અનુસ્નાતક. પીજી સ્ટુડન્ટ માટે પીએચડી માટે મહત્ત્વની જાહેરાત બહાર પાડવામાં આવી છે. HNGU પાટણ આ યુનિવર્સિટી દ્વારા આ જાહેરાત બહાર પડી છે. પીએચડી માટે સમગ્ર અરજી પ્રોસેસ શું છે તેની વિગતવાર જાણકારી આ વિડીયોમાં. વિડીયો શરૂ કરતા પહેલાં ફ્રી મટીરિયલ અને ઉપયોગી જાણકારી માટે વોટ્સએપ તેમજ ટેલિગ્રામ, તેના માટેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સૌપ્રથમ પરિચય મેળવીએ. HNGU પાટણ આ યુનિવર્સિટી દ્વારા પીએચડી એડમિશનની પ્રક્રિયા જાહેર કરવામાં આવી છે. એકેડમિક યર બે હજાર પચીસ છવ્વીસ. ખાસ નોંધ નંબર એક, ઉમેદવાર જે વિષયમાં અનુસ્નાતકની ડિગ્રી ધરાવે છે તે વિષયમાં જ અરજી કરવાની થાય છે. નોંધ નંબર બે, ઉમેદવાર અરજી કરવાની છેલ્લી તારીખના રોજ જરૂરી લાયકાત ધરાવતો હોવો જોઈએ. નોંધ નંબર ત્રણ, અનુસ્નાતક માર્કશીટ આવવાની બાકી હોય અને ઓનલાઈન રિઝલ્ટ આવેલ હોય તો ઓનલાઈન રિઝલ્ટનો સ્ક્રીનશોટ માન્ય છે. નોંધ નંબર ચાર, માર્કશીટ ગ્રેડ પોઈન્ટ સિસ્ટમ મુજબ હોય તો ટકા અથવા ગ્રેડ પોઈન્ટનું રૂપાંતર બતાવતું જે તે યુનિવર્સિટી અથવા સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર ઓનલાઈન અપલોડ કરવાનું રહેશે. સમગ્ર પ્રોસેસ શું છે તે જોઈએ તો આમાં સમગ્ર પ્રોસેસ આ પ્રમાણે રહેશે. સૌપ્રથમ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, ત્યારબાદ લોગિન અને અરજી કરવાની રહેશે, ત્યારબાદ પીઈટી પ્રવેશ પરીક્ષા રહેશે અને સિલેક્શન લિસ્ટ બહાર પડશે. જગ્યાઓ કેટલી છે? તમા જુદા જુદા વિષય પ્રમાણે અહીં જગ્યાઓ આપેલી છે. બોટની, એકાઉન્ટન્સી, ઇકોનોમિક્સ, ઇંગ્લિશ વગેરે વિષયની જગ્યાઓ અહીં જોઈ શકો છો. આ ઉપરાંત ગુજરાતી, ઇતિહાસ, માઇક્રોબાયોલોજી, નર્સિંગ વગેરે વિષયની જગ્યાઓ, તેવી જ રીતે ફિઝિક્સ, સાયકોલોજી, સોશિયોલોજી, ઝૂલોજી વગેરે વિષયની જગ્યાઓ. આમાં અરજી કરવા માટે છેલ્લી તારીખ દસ માર્ચ બે હજાર પચીસ સાંજના સાડા છ સુધી છે.
આમાં લાયકાત શું છે? તો જનરલ ઈડબ્લ્યુએસ કેટેગરી, તેના માટે અનુસ્નાતક કક્ષાએ જે તે વિષયમાં પંચાવન ટકા ગુણ હોવા જરૂરી છે, ગ્રેસિંગ સિવાય. S C, S T, S E B C, non creamy layer, P W D ઉમેદવાર, તો આ કેટેગરીમાં જે તે વિષયમાં અનુસ્નાતક કક્ષાએ પચાસ ટકા ગુણ હોવા જરૂરી છે, ગ્રેસિંગ સિવાય. જ્યાં ગ્રેડિંગ સિસ્ટમ હોય ત્યાં યુજીસી સેવન પોઈન્ટ સિસ્ટમ મુજબ સમકક્ષ ટકાવારી હોવી જરૂરી છે. જે ઉમેદવારોએ નેટ, જીસેટ, એમફિલ વગેરે પરીક્ષા પાસ કરેલ હોય તો તેમના માટે સૂચના આ પ્રમાણે છે. આવા ઉમેદવારોએ પીએચડી પ્રવેશ પરીક્ષા આપવાની નથી, તેમને પ્રવેશ પરીક્ષામાંથી મુક્તિ આપવામાં આવેલી છે. પરંતુ આવા ઉમેદવારોએ પ્રવેશ ફોર્મ ફરજિયાત ભરવાનું રહેશે અને પીએચડી માટેની તમામ પ્રક્રિયામાંથી પસાર થવું જરૂરી છે. અન્ય અભ્યાસ શરૂ છે તો તેના માટેની સૂચના: જો કોઈ ઉમેદવારને પીએચડીમાં પ્રવેશ મળે છે અને તે ઉમેદવાર અન્ય કોઈ અભ્યાસ કરતો હશે તો તેમણે કોઈ એક અભ્યાસ પસંદ કરવાનો રહેશે, બંને એકસાથે અભ્યાસ થઈ શકશે નહીં. ડોક્યુમેન્ટ અપલોડ તેના માટે જરૂરી સૂચના: પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, સહી અને દસ્તાવેજ જરૂરી સાઇઝ અહીં દર્શાવેલી છે. સ્કેન કોપી અપલોડ કરવાની છે. ફોટોગ્રાફ અને સહી જેપીજી અથવા અન્ય ફોર્મેટ. દસ્તાવેજો પીડીએફ અથવા જેપીજી. દસ્તાવેજ ચકાસણી સમયે આ દસ્તાવેજો રજૂ કરવાના રહેશે. પ્રવેશ ફોર્મની ફી, તો આમાં ફી રૂપિયા એક હજાર પાંચસો છે. ઓનલાઈન ફી ભરવાની રહેશે, નોન રિફંડેબલ ફી છે. આગળની પ્રોસેસની જાણકારી કેવી રીતે થશે? તો આમાં પ્રવેશ પ્રક્રિયા અને પ્રવેશ પરીક્ષા તેની જરૂરી સૂચનાઓ વેબસાઇટ પર મૂકવામાં આવશે. આમાં અભ્યાસક્રમ શું હોય છે તેની જાણકારી જોઈએ તો આમાં યુજીસીની માર્ગદર્શિકા મુજબ પચાસ ટકા સંશોધન પદ્ધતિ અને પચાસ ટકા સંલગ્ન વિષયનો સિલેબસ રહેશે.
યુનિવર્સિટીની વેબસાઇટ પર સિલેબસ પછીથી મૂકવામાં આવશે. સંલગ્ન વિષય માટે યુજીસી નેટ અથવા જીસેટ મુજબનો સિલેબસ રહેશે. પીએચડી પ્રવેશ પરીક્ષા પેપર સ્ટાઇલ, તો આમાં સો એમસીક્યુ સો ગુણનું પેપર રહેશે. આ રીતે તેના મુદ્દાઓ રહેશે અથવા ટોપિક રહેશે. ઇંગ્લિશ પ્રોફિશિયન્સી પાંચ એમસીક્યુ પાંચ માર્ક્સ, રિઝનિંગ એબિલિટી પાંચ એમસીક્યુ પાંચ માર્ક્સ, બેઝિક કોમ્પ્યુટર સ્કિલ પાંચ એમસીક્યુ પાંચ માર્ક્સ, જે તે વિષયને લગતી સંશોધન પદ્ધતિ પાંત્રીસ એમસીક્યુ પાંત્રીસ માર્ક્સ, સંલગ્ન વિષય પચાસ એમસીક્યુ પચાસ માર્ક્સ. પ્રવેશ પરીક્ષામાં પાસ થવા માટે જરૂરી ગુણ કેટલા રહેશે? તો આમાં જનરલ ઉમેદવારો માટે પાસિંગ માર્ક્સ પચાસ ટકા રહેશે અને અહીં દર્શાવેલી કેટેગરીના ઉમેદવારો માટે પાસિંગ માર્ક્સ પિસ્તાલીસ ટકા રહેશે. પ્રવેશ અનામત રેશિયો, તો આમાં પંચ્યાસી ટકા જગ્યાઓ એચએનજીયુના વિદ્યાર્થીઓ માટે અનામત રહેશે, બાકીની પંદર ટકા જગ્યાઓ અન્ય યુનિવર્સિટીઓના વિદ્યાર્થીઓ માટે રહેશે. જે પંચ્યાસી ટકા જગ્યાઓ છે તેમાં પ્રવેશ પરીક્ષા દ્વારા પંચાવન ટકા જગ્યાઓ ભરવામાં આવશે અને બાકીની પિસ્તાલીસ ટકા જગ્યાઓ નેટ જીસેટ ઉમેદવારો દ્વારા ભરવામાં આવશે. અન્ય યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, તેના માટે જરૂરી સૂચના, તેમનું એક અલગથી લિસ્ટ બનશે, તેમાં કેટેગરી ધ્યાને લેવાશે નહીં અને મેરિટને આધારે આ લિસ્ટ બનશે. અરજી માટેની પ્રોસેસ સ્ટેપ નંબર એક, રજિસ્ટ્રેશન. આ વેબસાઇટ છે, તેના પર આ રીતે વિગત જોવા મળશે, જેમાં ડાબી બાજુ રજિસ્ટ્રેશન પર જવાનું રહેશે. આ રીતે વિગત જોવા મળશે: Surname, name, WhatsApp number, email, select subject. Step number બેમાં લોગિન કરવાનું છે. આ રીતે લોગિનનું મેનુ જોવા મળશે. લોગિન કરી અને આગળની પ્રક્રિયા કરવાની રહેશે. આવી વધુ જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.